નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભૌતિક સાચપરા ફરી એકવાર આપનું સ્વાગત કરું છું આપણા વિડીયોની અંદર. આજે અમે છીએ આકેડી ગામમાં પપૈયાના ખેતરમાં, કામરાજભાઈના ખેતર ઉપર છીએ અને કામરાજભાઈ વિશે વાત કરીએ તો એ પોતે વેટરનરી ડોક્ટર છે અને સાથે આપણે એમના તરફથી જાણીએ કે Bionelix બેક્ટેરિયા અને સાથે આપણે Bionelixની ટ્રીટમેન્ટ સાથે મૃતિકા એગ્રો સેન્ટરની જે ટ્રીટમેન્ટ અહીંયા ચાલી રહી છે તો એમાંથી એમને શું લાભ થયો? કામરાજભાઈ.
મૃતિકા એગ્રો સેન્ટરનો સંપર્ક કર્યો એના પહેલાં અમે જે ટ્રીટમેન્ટ બીજા એગ્રોમાંથી લાવીને કરતા હતા એમાંથી અમે રિઝલ્ટ તો મળતું, પણ કોઈ પાછળ વાડી જોવા માટે ના આવતું, કોઈ વિઝિટ ના કરતું, તો અમે આડેધડ તેનો ઉપયોગ કરતા. પછી મૃતિકા એગ્રો સેન્ટરનો મુલાકાત થઈ, એના પછી રેગ્યુલર એમણે કીધી એ પ્રમાણે ટ્રીટમેન્ટ કરી તો ઉપરનો આપ જોઈ શકો છો કે ઉપરનો જે બેહાર બેઠેલો છે, પપૈયાની બેઠક છે એ સારી થઈ છે અને વાયરસ આવ્યો છતાં પણ એમની ટ્રીટમેન્ટ ચાલુ રાખી તો વાયરસમાં પણ સુધારો આવેલ છે અને ઉપર નવા ફૂલ ફરી નવા આવ્યા છે. તો એનો ફાયદો અમને મૃતિકા એગ્રો સેન્ટર સાથે જોડાવાનો ફાયદો અમને દેખાઈ રહ્યો છે.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે ઓવરઓલ પ્લાન્ટમાં જે આપણને ફ્રૂટ સેટિંગ હોવું જોઈએ, હાઇટ ખૂબ વધી ગઈ છે, છતાં પણ કન્ટિન્યુ ફ્લાવરિંગ ચાલુ છે, ફ્રૂટિંગ ચાલુ છે, સાથે હજી ટ્રીટમેન્ટ ચાલુ છે. તો હવે આપણે અહીંયા સ્પ્રે કરવાનું પણ સજેસ્ટ કર્યું છે અને બેક્ટેરિયા જે છે આપણા Bionelix કંપનીના ફોસ્ફોબેક્ટર અને પોટાશબેક્ટર, એને આપણે ફર્મેન્ટેશન કરાવી અને ફરીવાર આપણે ફુવારામાં જ એપ્લિકેશન કરીશું એટલે જે પણ ખાતરો આપેલા છે પાયામાં ને એ બધા આપણને મેક્સિમમ એનો બેનિફિટ મળે, ખાતરો ઓગળે અને ઝડપથી છોડ જે છે એને ગ્રહણ કરે અને ફળની સાઇઝ જે છે એ વધારે પડતી સાઇઝ બનવામાં આપણને મદદરૂપ થાય. તો ખેડૂત મિત્રો, આવીને આવી વધારે માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડો તેવી વિનંતી. ધન્યવાદ.